આજથી શરૂ થનારા નવા વર્ષના તમને બધાને જય શ્રી કૃષ્ણ અને હેપી ન્યૂ યર. તો આ છે આપણી નવા વર્ષની રંગોળી, જે બહુ જ મસ્ત લાગે છે. પછી અમે સૌથી પહેલા મંદિરમાં આરતી કરી, ભગવાનના અને દાદા દાદીના આશીર્વાદ લીધા અને પછી મમ્મી પપ્પાના પગ ધોઈ અને એમના આશીર્વાદ લીધા. પછી અતુલભાઈને એક વડીલ તરીકે મેં આશીર્વાદ આપ્યા અને પછી ઘરે મોટા મોટા મહેમાન આવ્યા હતા તો એને મળ્યા. ત્યારબાદ નરેશના આશીર્વાદ લીધા અને નરેશ કે જલ્દી જલ્દી આ ચેનલમાં 1 મિલિયન સબસ્ક્રાઈબર થઈ જાય, તો તમે બધા જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. પછી બંને ભાઈઓએ મહેમાન માટે મીઠાઈ અને મુખવાસ રેડી કરી અને મેં બીજી બાજુ શરબત બનાવીને ફ્રીજમાં મૂક્યું. ત્યાં દિત્યાબેન પણ સરસ મજાના તૈયાર થઈ ગયા અને પછી ઘરમાં બધાને ચાંદલા કરી અને બધાના દુખણા લીધા. પછી ઘરે એક પછી એક ઘણા બધા મહેમાનો આવવા લાગ્યા અને બહુ મજા કરી. ત્યારબાદ અમારે મહાકાળી માના મંદિરે જવું હતું, એટલે રથ તૈયાર કરીને અમે પહોંચી ગયા મંદિરે. ત્યાં પહોંચીને જોયું તો શિવ પાર્વતીની બહુ જ મસ્ત રંગોળી બનાવેલી હતી, જે જોઈ અને પછી માતાજીના આશીર્વાદ લીધા અને ગુપ્ત ગંગામાં પગ પલાળીને પછી અમે ગયા કાકા બાપાના ઘરે આશીર્વાદ લેવા. ત્યાં બધાના આશીર્વાદ લીધા અને વાડીમાં આટો માર્યો અને વાડી આવે એટલે કંઈક મજા જ અલગ હોય છે. ચારે બાજુ નારિયેળી અને એકદમ ઠંડુ વાતાવરણ. વાડીએ બધાને મળીને પછી ઘરે આવવાનું હતું, પણ દિત્યા ચાલી ચાલીને થાકી ગઈ હતી એટલે એના પપ્પાએ એને ખંભે બેસાડી લીધી અને પછી ઘરે આવી ગયા. પછી અમે ત્રણેય આશીર્વાદમાં આપેલા બધાના પૈસા ગણ્યા, તો તમે નીચે કોમેન્ટ કરજો કે સૌથી વધારે પૈસા કોના થયા હશે. પછી દિત્યાબેન એના બધા જ પૈસા પોતાના ગલ્લામાં નાખી દીધા, જે હવે લાભ પાંચમના દિવસે આપણે ગલ્લો તોડશું. અને થોડીક વાર આરામ કરી અને મિશન સંભાળ્યું. આજે પાણીપુરી બનાવવાની છે એટલે પહેલા બટેટા અને ચણા બાફ્યા અને બીજી ઘટતી તે બધી જ વસ્તુઓ નરેશ બજારમાંથી લઈ આવ્યા. ત્યારબાદ મેં બે જાતના પાણી બનાવીને ફ્રીજમાં મૂક્યા. પછી બધા લોકો બેસી ગયા પાણીપુરી ખાવા, જે બહુ જ મસ્ત બની હતી. અને જમી અને પછી અમે બધાએ પાછા ફટાકડા ફોડ્યા. વિડીયો ગમે તો લાઈક કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.